જય માતાજી મિત્રો સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં આજે તારીખ છે બે નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરી મિત્રો હાલમાં દાંતીવાડા ડેમ માં આવક જોઈએ તો અઢારસો ને તેપન ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની જળ સપાટી પાંચસો ને ચોરાસી ફૂટે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે તો આ હતા મિત્રો આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદુરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તો મિત્રો તમે બધા અમારી ચેનલ